આવેલા છે. જંબુસરનો મેઇન રોડ જે ડેપો સર્કલથી ટંકારી ભાગોળ મહેરબાની કરીને સારું કામ કરે નગરપાલિકા. જનતા નહીં જાગે તો આવું કામ શીખવું પડશે જનતાને. અને અપીલ મારી છે કે સારું કામ કરી બતાવે નગરપાલિકાના અધ્યક્ષો અને નગરપાલિકા બનાવે તો મહેરબાની કે દર એટલો ઉડે છે અને રોડ બી ખાતરા પડી ગયેલા છે, અવર જવર માટે ઘણી તકલીફ થાય છે. તો માટે સત્તાધીશો નગરપાલિકાને અપીલ છે કે તે રોડનું સમારકામ જલ્દી કરે. પહેલાં તો એમણે કીધું કે વરસાદ પછી રોડનું કામ ચાલુ થઈ જશે. આજે વરસાદ બંધ થવાને બી 2 મહિના થઈ ગયા છે, તો એ પણ હજુ પણ કામ શરૂ થયું નથી. અને અહીંથી અમારા 4 ધારાસભ્ય છે, તેમાં એક ટંકારી બંદરના 2 કિરણ મકવાણા તથા સંજયસિંહ સોલંકી તથા છત્રસિંહ મોરી સાહેબ માન્ય 15 વર્ષથી ચૂંટાયેલા છે, તે આ રસ્તાથી જ અવર જવર કરે છે. જેમાં મામલતદાર શ્રી, ટીડીઓ સાહેબ અને જજ શ્રી સાહેબ બી જાય છે અને આ રસ્તો એટલો ખરાબ છે તોય કોઈ સમારકામ થતું નથી. અને નગરપાલિકાના અધ્યક્ષો જોવા અને સી જાય બી છે, નગરપાલિકાના કોર્પોરેટરો બી, અને તે બી જોવે છે કે કામ કરવા જેવું છે અને કેટલી ગાડીઓ વખત એક્સિડન્ટ બી થાય છે. તેના માટે નમ્ર અપીલ છે કે તે સમારકામ સારી રીતે કરે અને જવાબદારી નિભાવે, જેનાથી સારું થાય કામ. અને જંબુસરના આગેવાનોને અપીલ કરીશ કે તે કામ અમારા માટે સારું કરીને બતાવે. આજે નવી બોર્ડને બી 3.5 એક વર્ષ થઈ ગયેલા છે, તો બી કશું કામ જોવાતું નથી એવું ધાયરા જેવું. તો સત્તાધીશો સામે અપીલ છે કે કામ સારું કરી બતાવે અને જનતાને ખુશ રાખે એવી અપીલ છે કે પાર્ટી કોઈ બી પક્ષ હોય, ભાજપ પક્ષ હોય કે કોંગ્રેસ પક્ષ હોય કે અપક્ષ પક્ષ હોય, તે અમે તો જનતા કામ માંગે છે અને કામ કરી બતાવે.
ગુજરાતની અંદર જંબુસરની 162 નગરપાલિકાની અંદર જંબુસરની નગરપાલિકા દ્વારા જંબુસરની અંદર કાવી, કંબોઈ એવી જગ્યા ઉપર ધાર્મિક સ્થળો આવેલા છે. જંબુસરનો મેઇન રોડ જે ડેપો સર્કલથી ટંકારી ભાગોળ જવાનો રોડ એ જર્જરી હાલતની અંદર છે. નગરપાલિકા દ્વારા 100 વર્ષ અગાઉ પણ એક રોડ બન્યો હતો, ત્યારબાદ કોઈ જાતનું કોઈ ટેન્ડરિંગ નહીં, કોઈ જાતનું રિપેરિંગ કરવામાં આવે છે, પણ આજ દિન સુધી નગરપાલિકા દ્વારા કોઈ રસ્તાની કામગીરી કરવામાં નહીં. આ રસ્તાના કારણે જે મેટલ નાખવામાં આવે છે એ મેટલના કારણે ઘણી દુકાનોના કાચ તૂટી ગયા છે. આ જગ્યા ઉપર ધૂળ ઉડવાથી ઘણા મકાનોને પણ નુકસાન થઈ રહ્યું છે, જેથી નગરપાલિકાને ધ્યાન દેવું જોઈએ, પણ નગરપાલિકા દ્વારા કોઈ જાતનું કામગીરી કરવામાં નથી આવતી. હાલની અંદર લાગી રહ્યું છે કે જે જગ્યા ઉપર એક રોડ બને છે એ જગ્યા ઉપર જરૂર ના હોય કે જરૂરી હોય, પણ પહેલાંમાં પહેલું ભરતાન નગરપાલિકાએ આ મેન રોડ ઉપર આપવું જોઈએ. અહીંયાથી 84 ગામની જનતા જઈ રહી છે. અગાઉ હોસ્પિટલ ડિલિવરી માટે પણ આ રસ્તા પર મેન છે, છતાં પણ નગરપાલિકા દ્વારા આજ દિન સુધી કોઈ પણ કામગીરી કરવામાં આવેલી નથી. હાલની અંદર અહીંના ધારાસભ્ય છે મનસુખભાઈ વસાવા પોતે છે, એમને પણ આની અંદર ઇન્ટરેસ્ટ લેવો જોઈએ અને આ તાત્કાલિકના ધોરણે આ રસ્તો બનવો જોઈએ એવી અમારી માંગણી છે.
આ કેટલા વખત પહેલા બન્યો હતો અને હાલ કોની સરકાર છે?
આ 6 વર્ષ પહેલાં બન્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય હતા તે સમયે અહીંયા આગળ આરસીસી રોડ બન્યો હતો. ત્યારબાદ અગાઉ બે ટર્મ ગયા, બે એક ધારાસભ્ય ગયા, હમણાં હાલની અંદર ચાલુ ધારાસભ્ય છે, છતાં પણ અહીંયા આગળ ખાલી પથ્થર પૂરવાનું કામગીરી થાય. એ પથ્થર પૂરવાથી અહીંયા આગળથી જ્યારે મોટા ઇન્ડસ્ટ્રી વ્હીકલો જાય છે, પીઆઈ કંપની જેવા વ્હીકલો જાય છે, ત્યારે બહુ દૂર ઉડે છે અને તે ડસ્ટના કારણે ઘણું હોટલો પણ આવી છે, એ હોટલોને સાથે આરોગ્યને પણ નુકસાન થઈ રહેલું છે. પણ છતાં એવું કંઈ નગરપાલિકાના આજ દિન સુધી એવું કંઈ દેખાતું નથી આ વિસ્તારના.